આજરોજ બનાસકાંઠા જિલ્લાના વાલેર ખાતે આસ્થા, શ્રદ્ધા અને પરમ ભક્તિનું પવિત્ર યાત્રાધામ સુંદરપુરી મહારાજની પાવન ધરતી વાલેર ખાતે શ્રી બ્રહ્માણી માતા, નકળંગ ભગવાન તથા ગોગા શિગોતરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો, જેની અંદર હાજર રહેતા સંતો, મહંતો તેમજ ધાનેરા તાલુકાના તમામ લોકો. ત્યારે ગુરુશ્રી સુખદેવપુરી મહારાજ તેમજ વાળીનાથ તરફથી મહંત શ્રી જયરામગીરીજી તેમજ અખિલ ભારતીય સમાજ ગુરુ ગાદી વડવાળા મંદિર દુધરેજના મહંત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર કનીરામ બાપુ પણ હાજર રહી અને આ પ્રસંગને દીપાવ્યો હતો. ત્યારે વર્તમાન ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈના પણ કનીરામ બાપુ દ્વારા ભારોભાર વખાણ થયા હતા. જ્યારે સમગ્ર વાતાવરણ ધાર્મિક બન્યું છે ત્યારે વાલેરની પાવન ભૂમિ ઉપર પ્રસંગ યોજાયો.